સુરતના ચાર ભેજાબાજોએ વેપારીને ફસાવવા રચ્યું કારસ્તાન, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે ખંખેર્યા ત્રેવીસ લાખ. સુરતના ચાર ભેજાબાજોએ ટૂંકા રસ્તે રૂપિયા કમાવા માટે મોટો કારસ્તાન રચ્યું હતું, જેના માટે વેપારીને ફોન કરીને કહ્યું કે મુંબઈ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે પાર્સલમાંથી એમડી સામાન સીઝ કર્યો છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે ટોળકીએ ભટારના વેપારી દક્ષેશ પારેખ પાસેથી ત્રેવીસ પોઈન્ટ ત્રીસ લાખ પડાવ્યા હતા. આ ગુનામાં સાયબર ક્રાઇમે મોટા વરાછામાંથી કુરિયર પેકિંગનું કામ કરનાર સહિત ચાર લોકોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મોટું ટ્રાન્ઝેક્શન કરાવ્યું. ભેજાબાજોએ વોટ્સએપ કોલ થકી વેપારીને ફોન કર્યો હતો, જેમાં કહ્યું કે કુરિયર કંપનીમાં ગેરકાયદેસર વસ્તુઓ આપના પાર્સલમાંથી મળી છે. મુંબઈ એરપોર્ટ ઉપર પાંચ પાસપોર્ટ, ચાર ક્રેડિટ કાર્ડ, એક લેપટોપ, બસો ગ્રામ એમડી, એક સાડી અને ચાર કિલો કપડાં કસ્ટમ વિભાગે સીઝ કર્યા છે. ફરીથી વોટ્સએપ કોલ કરી ડીસીબી બાલસિંગ રાજપૂતની ઓળખ આપી હતી. સાથે જ વેપારીનું આઈપી એડ્રેસ અને ટ્રાન્ઝેક્શન આઈડી ચેક કરવા મોટું ટ્રાન્ઝેક્શન કરાવવા જણાવ્યું હતું, જેથી વેપારીએ ગભરાઈ જઈ આઈસીઆઈસીઆઈ બેંકમાંથી આરોપીના પંજાબ નેશનલ બેંકના ત્રેવીસ લાખ ત્રીસ હજાર આરટીજીએસ મારફતે ટ્રાન્સફર કર્યા હતા. બનાવટી નોટિસ આપી હતી. આરોપીઓએ ફરિયાદીને મુંબઈ પોલીસ કમિશનરની ખોટી સહી સિક્કાવાળા બનાવટી દસ્તાવેજો પણ મોકલ્યા હતા. સીબીઆઈના નામે "Consent to terms of the confidential agreement" નામની બનાવટી નોટિસ પણ આપી હતી. વેપારીને ડીસીબી સાયબરના ઇન્ચાર્જ અને સીબીઆઈના ઇન્વેસ્ટિગેટિવ યુનિટ તરીકે બાલસિંગ રાજપૂતના નામની નોટિસ મોકલી હતી. પકડાયેલા આરોપીઓ સાથે કેટલા લોકો જોડાયેલા છે અને કઈ રીતે ડોક્યુમેન્ટ બનાવતા હતા તેની તપાસ શરૂ કરાઈ છે. પકડાયેલા આરોપીઓના નામ: મહેશ પ્રવીણ સંધિયા, નેવિલ ઉર્ફે બિટ્ટુ મહેશ હેડાઉ, ધ્રુવ પરસોત્તમ વેકરિયા, પાર્થ ધીરજલાલ જોધાણી. Chetan Bundela, T V eighteen news, Surat.